છોટાઉદેપુરના ચોકડી ગામે યુવાને ઝેરી દવા પી જીવન ટૂંકાવ્યા હોવાનું સામે આવ્યું છે. પત્નીના અન્ય ઈસમ સાથે આડા સંબંધ હોવાની શંકા જતા ઝેરી દવા પીધી તો પતિ પત્ની ઓર વોના કિસ્સાનો પતિએ ઝેરી દવા પી અંતાણ્યો તો પત્નીના આડા સંબંધો અંગે લાગી આવતા પતિએ જીવન ટૂંકાવ્યા હોવાનું સામે આવ્યું છે. તો પત્નીના અન્ય ઈસમ સાથે આડા સંબંધ હોવાની શંકા જતા ઝેરી દવા પીધી છે. છોટાઉદેપુર પોલીસે ફરિયાદ દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી.
કાદિયા ગાંગુલી મારો છોકરો છે, એ એની બૈરી ખરી ખેતર જેલી, તે તેજલાભાઈનો છોકરો ખરો ને એ પકડેલો કંદુભાઈ
કંદુભાઈ રાઠોડ.
કંદુભાઈ તેનેથી આ એમનો ઝઘડા બાબત થઈ હતી. પછી પકડી એટલે કે અહીંયા પછી ના એમને જાણતી તે એવી અહીં પૂછવા આવ્યા ખરે એના બાપ તેજલા મથુર
એના બાપ પૂછવા એનો આગેવાન બાગેવાન કોઈ નહીં
એ આગી બાબા આગી કોઈ નહીં આવ્યા અને એની જાતે પૂછીને આવી ગયો. તે મારા છોકરાને શું કીધેલું ને મને ખબર નહીં.
છોકરો
અને છોકરો ઓફ થઈ ગયો, દવા પી લીધી.
એને કારણે દવા પીધી.
તમે પોલીસને જાણ કરી?
આ પોલીસને જાણ કરેલી, પણ પોલીસ વાળા શું કહે કે
લીધો નહીં,
પોલીસ વાળા શું કહે કે એફઆઈ અમે નહીં કરીએ એમ.
વેપાર નહીં કરતા એવું કે.
અને પછી એમને ફોન કર્યો તે પોલીસવાળા શું કહે કે અમે કાલે આવું અને ત્યાં પંક્યાસ કરવા આવું એમ કીધું હતું એ જમાદાર.
પીએમ માટે કઈ લઈ ગયા હતા?
પીએમ માટે વડોદરા.
પારુલ દવા પારુલ.
શું નામ તમારું?
ગોવિંદ કાદિયા.
ગોવિંદ કાદિયા.